Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, મોર્નિંગના મોર્નિંગ તો ના કહેવાય, આમ તો બાર વાગ્યા કહેવાય. બાર વાગ્યાની જોડે જોડે જેક જુઓ. અને મમ્મી ત્યાં રસોડામાં ભાખરી બનાવે છે આપણા માટે. આપણા માટે ચા ને અરે ચાની કોફી ને ભાખરી, પણ અધૂરી ભાખરી છે મમ્મી ખાશે, આપણે આખી ભાખરી ખાઈશું. તો બનાવે છે એ. તો ફ્રેન્ડ્સ, આજે સન્ડે છે, સન્ડેની મોજ કરવા જવાનું છે. ક્યાંક ખબર નહીં ક્યાં જવાનું છે. અનિલભાઈનો ફોન આવી ગયો છે કે ભાઈ બે વાગે તું રેડી રહેજે, ક્યાંક જવાનું છે. કેમેરોને બધું ચાર્જિંગમાં મૂકી દીધું છે આપણે, હવે જોઈએ ક્યાં જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, મમ્મીએ મસ્ત ભાખરી બનાવી દીધી છે ગોળ ગોળ. અહીંયા જુઓ, ઘી લબ્બા લોપ લગાવાય છે દબાઈને. વજન વધી જશે હો મારો પાછો, માંડ માંડ આટલો ઓછો કર્યો છે. જેક ચલ આવી જા, તાર ભાખરી ખાવી હોય તો. હા ચલ આવી જા, ફટાફટ આવી જા. જોયું, ભાખરીનું નામ સાંભળીને તો એને તુવેર પણ નાખી દીધી. ચલ હેડ ફટાફટ, કમોન જેક, ચલો આવી જાઓ ફટાફટ, ખાવું હોય. હા ચલો ચલો ચલો, જો ચલો ફટાફટ, કમોન. હા ચલો ચલો ચલ આવી જા, ચલ આવી જા મારા જોડે. એને ભાઈ ભાખરી આપતો લે બેટા. જો અમારા લોકો જોડે બધું ખાવાનું, ભાખરી ખાવાની, કોફી પીવાની, ચા પીવાની, અને બધા જોડે બટકા ભરવાના, રમવાનું. કેવું ખાય છે જુઓ. આખો દિવસ બસ આ જ કામ, બીજું કંઈ કામ જ નહીં એનું. ઓકે ફ્રેન્ડ, ચલો નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે બહુ જોરદાર. આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ટી શર્ટ એ નવી પહેરી જો, પાછા બ્લોગમાં એમ ના કહેતા ભાઈ એકને એક ટી શર્ટ પહેરે છે. જો આ થાક્યો આવ્યો છે, થાક્યો પાક્યો. અને આપણે લીધી છે એસ, અરે કઈ સિરીઝ લીધી?
Ten series.
Eleven series છે બકા. તો આપણે ફ્રેન્ડ્સ એપલની વોચ પરચેસ કરી દીધી છે નવી ઇલેવન સિરીઝ. હવે બધા બ્લોગમાં કહે છે આ કમાયા કમાયા, ભાઈ કશું કમાયા નહીં, હજી તો કમાવાનું બાકી છે, બહુ ટાઈમ લાગશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે એક નાનું શૂટનું કામ આવ્યું છે, તો એ કામ પતાવી દઈએ. અનિલભાઈ જોડે જવાનું છે, જેમ બ્લોગમાં મેં કીધું હતું એવી રીતે. તો હું ને વિશાલ બંને જઈએ છીએ અમે લોકો. આ જો ઊંઘવાના નખરા કરે છે ખાલી ખાલી. અને અમે લોકો તૈયાર થયા તો જેક પણ તૈયાર થઈ ગયો છે, એને પણ આવું છે અમારી જોડે. આવું છે તારે? તારે આવું છે અમારી જોડે? હા ચલો નિખિલ, ચલો ઘૂમી ઘૂમી જવાનું છે, ચલો.
ચલ આવી જા, ચાલ બહાર આવી જા, ચલો ચલો ચલો. જોયું કેવો આવી જાય છે બ્લોગમાં, જોવો તો. ચલો પાછો કહે છે ચલો ચલો. આ તો એવું વાલું વાલું છે ને આ દીકુ, તો એવું વાલું વાલું છે ને. મમ્મી મેં કીધું ને મને અનિલ લેવા આવે છે, હું ઘૂમી ઘૂમી જાઉં છું, તો એ બી કે ચલો ચલો. હવે એનું શું કામ હશે ત્યાં? આનું આનું શું કામ હશે એમ કહેતો મને.
ત્યાં જવાય? ત્યાં ના જવાય. ત્યાં ગીત ગાવાના છે. તાર જવું છે? ગીત ગાવા જવું છે?
જવું છે તાર જવું છે?
ગીત ગાવા જવું છે? હે હા, વિડિયો ઉતારવા જવું છે.
વિડીયો ઉતારું છું ને એટલે શું એકદમ સુનસાન હો, કંઈ બોલવાનું નહીં પાછું.
વિડિયો ઉતરે છે, વિડિયો ઉતરે છે.
બાકી મસ્તી તો એવી કરે છે ને. જો આ બધી ગાડીઓની હાલત જુઓ અંદર, એક આ ગાડી, એક આ ગાડી, આના તો ટાયર બાયર બધું ખાલી કરી નાખ્યું છે, એન્જિન ખાલી રહ્યું છે અંદર. ઓકે ફ્રેન્ડ, ચલો નીકળીએ, લોકોના ફોન આવે છે, ત્યાં પહોંચીએ હવે. તો જુઓ ત્રણ ટીકડા નીકળી ગયા છીએ અમે.
હા ભાઈ,
કાંચો આવી ગયો છે જોડે, હું, વિશાલ અને કાંચો.
પરાણે લઈને આવ્યો છું તો મને. ત્રણ ઠીકડા કામ બીગડા.
ના બે એવું ના બોલે, કામ નહીં બગાડવાનું, કામ સારું કરવાનું.
પરાણે લઈને આવ્યો છે મને.
હમ જવાનું છે ક્યાં? નંદબાગમાં પહોંચ્યા છીએ હજી સુકન. પેલાના ફોન ઉપર ફોન આવે છે. ચલો મળીએ, એક્ટિવા ચલાવીએ, પાછા બ્લોગ ઉતારીએ એટલે જોડે જોડે. ફ્રેન્ડ્સ, શૂટિંગનું કામ પતી ગયું છે અને અમે લોકો પડ્યા છીએ ફ્રી. તો જુઓ, હું, અનિલ, વિશાલ અને કાંચો, અમે લોકો અમારા જે અધૂરા વિડીયો શૂટ કરવાના બાકી છે પૂરા કરીએ છીએ. જુઓ, અને પેલો વિશાલ જુઓ, જુઓ શું કહે છે.
નહીં હેડ ના, હવે કન્ટેન્ટ ઉતારવાનો.
હા પણ અલ્યા મને બ્લોગ તો લેવા દે યાર, બ્લોગ તો લેવો પડે ને.
વ્લોગ તો વચ્ચે વચ્ચે આપણે કોમેડી વિડીયો બી ચાલુ રાખવાનો.
એ તું કેમ એમાં ચાલુ રાખે છે યાર, તું બંધ કર ને. આપણે જે ઉતારવાનું છે ઉતારવાનું કરો હેડો.
લે હેડ અહીંયા આ રહ્યો આ.
ઓકે ફ્રેન્ડ, ચલો લઈ લઈએ, આપણા વિડીયો શૂટિંગ બાકી છે. શું કરવાનું છે હવે ભાઈ? હવે તું નકરું તારું ના ઉતાર ઉતાર કરશે, બધું ચેક કરું છું કેમેરો કેવો તો કઈ ચાલુ ચાલુ.
ઓય આ રહ્યો, આ રહ્યો, હેડ. હા, જો તમારું બૈરું બહુ વધારે કસરત કરે ને, ઉઠાવો ચપ્પલ, હું ઘરની બહાર નીકળી.
એ ઉભો રે, હું આવું.
જોવે પાછળ.
એ ઉભો રે, હું આવું. એ રીતે કરી બરાબર.
આ બધા ભલે ઉભા, તમે તમારી રીતે કરો.
ના ના કશો વાંધો નહીં, એક બીજો ના પા હસી જાય તો લોચો પડશે. આવું લ્યા જોડે જોડે.
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ના નીકળ્યા બોલ, જો ઘરમાં બૈરું બહુ ચકચક કરે ને તો ઉઠાવવાનું ચપ્પલ અને આમ પહેરીને હેઠું થઈ જવાનું ઘરની બહાર.
લે એ ઉભો રે, હું આવું.
ફરીથી.
તારે શું છે યાર?
શું થયું?
તું આમ જાય છે, કેમેરો આ બાજુ છે.
ઓટો ફેસ ડિટેક્ટ કરજે ને આનો.
એટલે પણ એટલી ખબર નહીં પડતી કે આમ કરીએ.
તારો ઓટો ફેસ રાખો.
એવું નહીં, ઓટો ફેસ નહીં, પણ તને ખબર નહીં.
ના, તું આમ માઈડ ને થોડું.
હા
યાર, મસ્ત
ચાલ ચાલો ચાલો, ફરીથી. One two three start.
નિખિલ્યા, ઘરમાં જો બૈરું ચકચક કરે ને તો ચપ્પલ ઉઠાવવાના, આમ પહેરવાના અને પછી ઘરની બહાર નીકળી.
હા હમ હા અને લે એ ઉભો રે, મુએ આવું.
એ હેડ હેડ
તો હું મારું બરોબર કર્યું ને, મને તો એવું લાગ્યું
લે હેડો, લઈ લે.
ઢીંચાંગ ઢીંચાંગ ઢીંચાંગ.
એ ફોટા વાળો ફોટા, પેલો ફોટા વાળો.
આ નાચવાનું હશે ને પાછું આ લોકોને તો વિડીયો લેવા છે એ ફોનમાં લઈ લે એવું લાગે છે.
હા, અત્યારે સર ને. હા, લેવાના લેવાના. ના ના, લઈ લે ને, આમાં ગોપરામાં
એટલે યાર, હવે
શોર્ટ કોમેડી. હા, અમે બંને જ એ અમે બંને જ મામા ભાઈ મામા તો
ઓ, મને તો એમ કે ફ્રેન્ડ હશે.
ના ના, મામા તો
શૂટિંગનું કામ પતી ગયું છે, હવે બેક ટુ હોમ, ઘરે જઈએ છીએ. આ લોકોને ભૂખ લાગી છે પણ મને નહીં લાગી, કારણ કે આપણે દાલ દાલ વડા હતા, દહીં વડા દહીં વડા દબાઈ દીધા છે મેન પાર્થિયાએ બે થઈને. હવે મળીએ પાછા ફટાફટ ઘરે જઈને. ફ્રેન્ડ્સ, ક્રિકેટ રમવાની ઈચ્છા થઈ ગઈ છે આ લોકોને, તો અમે ક્રિકેટ રમવા આવી ગયા છીએ. જુઓ, અચાનક જ પ્લાન થઈ ગયો છે ક્રિકેટ રમવાનો. આપણી બેટિંગ ચાલે છે, ઋત્વિક જો કેવું રમે છે અને ઈતુ ત્યાંથી હસે છે જોર જોરથી. અરે શોટ હતો.